કેમ છો? mayanknayak નર્સિંગ એકેડેમીના ડિજિટલ પ્લેટફોર્મ પર તમામે તમામ મિત્રોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. સ્ટેપ બાય સ્ટેપ દરેક કોન્સેપ્ટ ઉપર આપણે ચર્ચા કરતા આવ્યા છે. નર્સિંગની ફિલ્ડમાં નોકરી કરતા અને તૈયારી કરતા તમામે તમામ મિત્રોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજના સેશનની અંદર બહુ જ ડિટેલથી આપણે જે પરીક્ષામાં વધુ પડતું પૂછાય છે અને એ અભિયાનનું નામ છે પોષણ અભિયાન. કયું છે? પોષણ અભિયાન. જેના વિશે આજના સેશનમાં બહુ જ આપણે ડિટેલથી ચર્ચા કરવાના છે. એટલે જેટલા પણ મિત્રો જોવે છે બહુ ડિટેલથી પોતાના પુસ્તકમાં લખવાનો પ્રયત્ન કરજો. સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક આપણે જે સ્પર્ધાત્મક પરીક્ષા લક્ષી કોન્સેપ્ટ ઉપર જ ચર્ચા કરતા આવ્યા છે. રાષ્ટ્રીય પોષણ અભિયાન પોષણ શાળા માટે આપણે એક